અમરેલીના લોકોની વર્ષો જૂની માંગણીઓનો હવે અંત આવ્યો છે, કારણ કે જે મીટર ગેજ રેલવે ટ્રેકને કારણે વિકાસ રૂંધાતો હતો, હવે તેને વેગ મળશે. અમરેલીથી ખીજડિયા વચ્ચેનો મીટર ગેજ ટ્રેક બંધ કરીને બ્રોડગેજ ટ્રેક બનવા જઈ રહ્યા છે, જેનું ગતરોજ પ્રધાનમંત્રી મોદીએ ઈ ખાતમુહૂર્ત કર્યું. આ ખાતમુહૂર્ત સાથે જ હવે વિકાસની ગતિને પણ વેગ મળશે અને આ વેગવંતા વિકાસથી લોકો ખુશ છે.
આપ જાણો છો ત્યારે અત્યારે મીટર ગેજની લાઈનો અમરેલીમાં હતી, જેના કારણે સીમિત દાયરામાં ટ્રેનો ચાલતી હતી, એની ફ્રિકવન્સી પણ ઓછી હતી. પણ બ્રોડગેજ બનવા પછી અલગ અલગ સ્ટેશનો સાથેની કનેક્ટિવિટી વધવાની છે, જેના કારણે અમરેલી જિલ્લાના લોકોને પ્રવાસ માટે થઈને અલગ અલગ જગ્યાઓ માટેની વ્યવસ્થાઓ અમરેલી સ્ટેશન પરથી થવાની છે. આ મોટા મોટી આ લોકોની સુવિધા મળવાની છે અને આવતા દિવસોમાં વંદે ભારત ટ્રેન પણ મળે તો ના નથી અમરેલી જિલ્લાને.
2 દાયકાથી બ્રોડગેજની રાહ જોઈ રહ્યા હતા લોકો. 178.7 કરોડના ખર્ચે બનશે બ્રોડગેજ ટ્રેક. ખીજડિયાથી અમરેલી સુધીની રેલ લાઇન બ્રોડગેજ બનતા જ સુવિધાઓમાં વધારો થશે, ટ્રેનની કનેક્ટિવિટી વધશે, તો અમદાવાદ, મુંબઈ, દિલ્હી અને અયોધ્યા સુધી પણ ટ્રેનોની કનેક્ટિવિટી લંબાશે.
મોદી સાહેબ વડાપ્રધાન બન્યા એમાં અમરેલી એ બ્રોડગેજની ઉપર આવ્યું. અમારા જિલ્લાની અંદર બ્રોડગેજ ફેસિલિટી ઢસાથી આગળ આપણું ખીજડિયા, ચિતલ, લુણીધાર, સાવરકુંડલા, રાજુલા, અનેક જગ્યાઓ ઉપર બ્રોડગેજની ફેસિલિટી આપણા જિલ્લામાં આવી ગઈ છે અને અમરેલી જિલ્લાનું મથક હોવાથી અહીંયા પણ એને બ્રોડગેજ સાથે જોડી દીધી છે. એટલે
બ્રોડગેજ ટ્રેક બનતા જ અમરેલી અને ખીજડિયા સુધી પેસેન્જર ટ્રેનોની સાથે સાથે માલવાહક ટ્રેનો આવશે, જેથી વેપાર ક્ષેત્રે પણ વધારો થશે. આમ બ્રોડગેજ રેલવે ટ્રેક અમરેલીનો વિકાસ વેગવંતો બનશે. Dilip Jiruka, VTV news, Amreli.